ઘઉંનો લોટ કે પછી મેંદો, જાણો બંનેના ફાયદા અને નુકસાન. મેંદો અને ઘઉંનો લોટ આપણા રોજિંદા ખોરાકનો એક મહત્વપૂર્ણ ભાગ છે. નાન, કુલચા, સમોસા, ભટુરા, કેક અને કુકીઝ જેવી વાનગીઓમાં મેંદાનો મોટા પ્રમાણમાં ઉપયોગ થાય છે. જ્યારે રોટલી, પરોઠા, પૂરી અને ફુલકા રોટલી જેવી વાનગીઓમાં ઘઉંનો લોટ વધુ પસંદ કરવામાં આવે છે. બંને ઘઉંમાંથી બનાવવામાં આવે છે, તેમ છતાં તેમનું પોષણ મૂલ્ય, પાચન પર અસર અને લાંબા ગાળાની સ્વાસ્થ્ય અસરો સંપૂર્ણપણે અલગ છે. પાચન સ્વાસ્થ્ય, ડાયાબિટીસ અને વેઇટ મેનેજમેન્ટની વાત આવે ત્યારે આ તફાવત વધુ મહત્વપૂર્ણ છે. મેંદો ફક્ત ઘઉંના એન્ડોસ્પર્મ, ઘઉંની અંદરનો સફેદ, સ્ટાર્ચવાળો ભાગ, માંથી બનાવવામાં આવે છે. તેને બારીક, સફેદ અને નરમ લોટમાં ફેરવવા માટે વધુ પ્રક્રિયા કરવામાં આવે છે, જેના કારણે તેમાં ફાઇબર, વિટામિન્સ અને મિનરલ્સ ખૂબ ઓછા રહે છે. જ્યારે ઘઉંનો લોટ આખા અનાજને પીસીને બનાવવામાં આવે છે, જે તેને વધુ પૌષ્ટિક, ફાઇબરથી ભરપૂર અને પાચન માટે વધુ સારું બનાવે છે. મેંદામાં મુખ્યત્વે સ્ટાર્ચ આધારિત કાર્બોહાઈડ્રેટ્સ હોય છે. જો કે, પ્રક્રિયા દરમિયાન બ્રાન અને અન્ય પૌષ્ટિક ભાગો દૂર થવાને કારણે તેમાં ખૂબ ઓછા ફાઇબર, વિટામિન અને મિનરલ્સ રહે છે. આ જ કારણ છે કે તે પચવામાં ભારે અને પોષણમાં નબળું હોય છે. બીજી બાજુ, ઘઉંનો લોટ આખા ઘઉંમાંથી બનાવવામાં આવે છે, જેમાં ફાઇબર, પ્રોટીન, આયર્ન, મેગ્નેશિયમ અને ઝીંક જેવા જરૂરી પોષક તત્વો હોય છે. તેમાં વિટામિન કોમ્પ્લેક્સ અને વિટામિન ઈ પણ હોય છે, જે પાચન, ઊર્જા અને એકંદર સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. ઘઉંના લોટમાં રહેલું ફાઇબર કબજિયાત દૂર કરે છે અને પાચનતંત્રને સારું રાખે છે. તેનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ મેંદા કરતાં ઓછો છે, જે બ્લડ સુગર લેવલને સ્થિર રાખે છે. ઉપરાંત, તે લાંબા સમય સુધી પેટ ભરેલું રાખવામાં મદદ કરે છે, જે વધુ પડતું ખાવાની શક્યતા ઘટાડે છે. તે આયર્ન, મેગ્નેશિયમ, ઝીંક અને કોમ્પ્લેક્સ વિટામિન્સ જેવા પોષક તત્વોથી ભરપૂર છે, જે શરીરને ઊર્જા પૂરી પાડવામાં અને હૃદય રોગને રોકવામાં મદદ કરે છે. જો કે, જે લોકો ગ્લુટન પ્રત્યે સંવેદનશીલ હોય છે અથવા સેલિયાક રોગથી પીડાતા હોય છે, તેમણે તેનાથી દૂર રહેવું જોઈએ. કેટલાક લોકોને ઘઉંથી એલર્જી પણ થઈ શકે છે. બીજી બાજુ, મેંદાનો ઉપયોગ બેકિંગ અને નાસ્તામાં થાય છે, કારણ કે તે વસ્તુઓને નરમ અને આકર્ષક બનાવે છે.
તેનું નિયમિત સેવન પાચનતંત્રને નુકસાન પહોંચાડી શકે છે અને બ્લડ શુગર વધારી શકે છે. વધુ કેલરી અને ઓછા પોષણને કારણે વજન વધવાનું અને આંતરડાના સ્વાસ્થ્ય પર અસર થવાનું જોખમ રહેલું છે. તેના વધુ પડતા સેવનથી સ્થૂળતા, હૃદય રોગ, ટાઈપ 2 ડાયાબિટીસ અને ફેટી લીવર જેવા ગંભીર રોગોનું જોખમ વધે છે. તેથી મેંદાનો ઉપયોગ મધ્યમ માત્રામાં અને ક્યારેક ક્યારેક જ કરવો વધુ સારું છે. મેંદો ફક્ત ઊર્જા આપે છે, જ્યારે ઘઉંનો લોટ ઉર્જાની સાથે સાથે પોષણ આપે છે. તેથી રોજિંદા સ્વસ્થ આહારમાં ઘઉંનો લોટ એક સારો વિકલ્પ છે. આપણે આપણા રોજિંદા આહારમાં મેંદાને બદલે કેટલાક અન્ય વિકલ્પોનો સમાવેશ કરી શકીએ છીએ, જે પોષક તત્વોથી ભરપૂર હોય છે અને પેટ માટે ફાયદાકારક હોય છે. જેમ કે 1. રાગીનો લોટ, કેલ્શિયમ અને આયર્નનો સારો સ્ત્રોત, હાડકાં અને એનિમિયા માટે ફાયદાકારક. 2. જવનો લોટ, ફાઇબરથી ભરપૂર અને પાચન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક. 3. જુવારનો લોટ, ગ્લુટન મુક્ત અને ફાઇબરથી ભરપૂર. 4. બાજરીના લોટ, આંતરડાને અનુકૂળ અને પોષક તત્વોથી ભરપૂર. 5. ઓટ્સ, હાઈ ફાઇબર કન્ટેન્ટ, પેટ માટે ફાયદાકારક. 6. બદામ અથવા નારિયેળનો લોટ, લોકાર્બ અને ગ્લુટન મુક્ત વિકલ્પો. મેંદો અને ઘઉંનો લોટ મિશ્રિત આહારને અમુક હદ સુધી સારો વિકલ્પ ગણી શકાય, પરંતુ તેને સંપૂર્ણપણે સ્વસ્થ કહી શકાય નહીં. આમ કરવાથી મેંદાનું ભારેપણું અને ઉચ્ચ ગ્લાયકેમિક અસર થોડી ઓછી થાય છે, પરંતુ તેનું પોષણ હજુ પણ ઘઉંના લોટ જેટલું નથી. જો કે, જો તમે એક ભાગ મેંદો પ્લસ 2 કે 3 ભાગ ઘઉંના લોટનો ઉપયોગ કરો છો, તો સ્વાદ અને રચના વધુ સારી બની શકે છે. મેંદો સફેદ કે ચમકતો ક્રીમ રંગનો હોય છે, જ્યારે ઘઉંનો લોટ આછો ભૂરો રંગનો હોય છે. મેંદાની રચના ખૂબ જ બારીક, ઝીણું અને રેશમી હોય છે. હાથમાં પકડવામાં આવે ત્યારે તે ખૂબ જ નરમ લાગે છે, જ્યારે ઘઉંનો લોટ થોડો ખરબચડો હોય છે. મેંદામાં કોઈ ખાસ સુગંધ હોતી નથી, જ્યારે ઘઉંના લોટમાં થોડી માટી જેવી કુદરતી ગંધ હોય છે. જો મેંદામાં પાણી ભેળવવામાં આવે તો તે ચીકણું અને નરમ પેસ્ટ જેવું બને છે. ઘઉંનો લોટ થોડા સમય માટે સખત રહે છે અને ધીમે ધીમે નરમ બને છે. જો બજારમાંથી ખરીદેલો લોટ ખૂબ સફેદ અને નરમ લાગે છે, તો તેમાં મેંદો ભેળવેલો હોઈ શકે છે.
બંનેને હંમેશા હવાચુસ્ત પાત્ર, એરટાઇટ કન્ટેનરમાં સૂકી જગ્યાએ રાખો. લોટમાં તમાલપત્ર અથવા સૂકા લીમડાના પાન નાખવાથી જંતુઓ તેના પર હુમલો કરતા અટકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.